સદગુરુદેવની જય. મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે, મેં તો
ઝૂંપડી બનાવી સંસારમાં
રે, મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે,
મેં તો ઝૂંપડી બનાવી સંસારમાં
રે. મને ઝૂંપડીના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને રે. મને ઝૂંપડીના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ
ભગવાનના
રે. મારે નાણા દાણા ને ઝાઝા રૂપિયા રે,
મારે નાણા દાણા ઘણા રૂપિયા
રે. મને રૂપિયા ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને રે. મને રૂપિયા ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ
ભગવાનના
રે. મારે દીકરા દીકરીને વહુવારું રે,
મારે દીકરા દીકરીને વહુવારું
રે. મને વહુવારું ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ભગવાનને રે. મને વહુવારું ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ
ભગવાનના
રે. મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે,
હું તો ઝૂંપડી બનાવી સંસારમાં
રે. મને ઝૂંપડી ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ભગવાનને રે.
મને ઝૂંપડી ના આવ્યા અભિમાન, મને
ભજતા ભૂલી
ભગવાનના
રે. મારે આંગણે ગંગા અને જમુના રે,
મારે આંગણે ગંગા ને જમના
રે. ઓલ્યા બ્રાહ્મણ તરસ્યા જાય, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને રે.
ઓલ્યા
બ્રાહ્મણ તરસ્યા જાય, હું તો ભજતા ભૂલી
ભગવાનના
રે. મારે અન્ન ભંડાર ભર્યા રે,
મારે અને ભંડાર ભર્યા
રે. ઓલ્યા ભાણેજ ભૂખ્યા જાય, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને રે. ઓલ્યા ભાણેજ ભૂખ્યા જાય, હું તો ભજતા ભૂલી ગઈ
ભગવાનના
રે. મેં તો ઝૂંપડી બનાવી બનાવી સંસાર મારે.
મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે.
રે. મને ઝૂંપડી ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને
રે. મને ઝૂંપડી ના આયા અભિમાન, હું તો ભજતા ભૂલી ભગવાન
રે. હું તો કર જોડીને કરું વિનંતી રે.
હું તો કરે જોડીને કરું વિનંતી
રે. મારા માફ કરો ને અપરાધ, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને મારા માફ કરો ને અપરાધ, હું તો ભજતા ભૂલી
રે. ભગવાન
રે. મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે.
મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે.
રે. મને ઝૂંપડી ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને
રે. મને ઝૂંપડી ના આયા અભિમાન, હું તો ભજતા ભૂલી ભગવાન
રે. મને આપો શ્રી વ્રજમાં વાસ, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને રે. મને આપો શ્રી વ્રજમાં વાસ, હું તો ભજતા
ભૂલી ભગવાન
રે. મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે.
મેં તો ઝૂંપડી બનાવી સંસાર મારે.
રે. મને ઝૂંપડી ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી ગઈ ભગવાનને
રે. તો ઝૂંપડી
ના આવ્યા અભિમાન, હું તો ભજતા ભૂલી
ભગવાન રે.
સતગુરુદેવની જય.